અલ્યા છોકરો આ લુકડા ફુકડા વાગી મેલતો હે નહીં, મારે મેલવું પડે.
કાકા કાકા પેલું પેલું.
અલ્યા સીધા બેટા, શું થયું? અલ્યા તારે આરે ચોક પેલું પેલું કરે, ચોક બીવાયેલો લાગે છે મને. હવે મારે તનયને વાત કરવી પડશે. તું આટલે ઊંચ તાણી, હું તનયને કહીને આવું. તનય તનય હેડ, મારો છોકરો બીમાર થયો, દવાખાને લઈ જાવ.
દવાખાને નહીં લઈ જાઓ અને ભાઈનો કોન્ટેક્ટ હે કે એટલે પેલા બેઠા છે એકણ.
હમ હેડો તાણી.
શું થયું તે? હું થયું તે દવાખાને લઈ જવું પડ્યું?
અલ્યા દોડતો દોડતો આ માર કણ હેઠો પડ્યો,
તે કોઈ થયું નહીં? બીવાનું બીવાનું નહીં?
એવું જ લાગે મને તો.
આપણે ભુવા બોલાવો આપણે.
હેડો ભુવા બોલાવે, શું કે? અલ્યા તમે તલે તને લઈને તો હેડ્યા, પણ ઈકન કનો કોન્ટેક્ટ છે?
હા હા, મને હવે યાદ આવી, પેલા વિશાલભાઈ કે એ રહ્યા લઈને જવું, એમ કર લઈને જવું.
એ ઓય બેઠા જ હશે કે?
એટલે હવે બે છે રોજ જમ.
હેડો તાણી. અલ્યા પેલા બેઠા હેર્યા જ વિશાલભાઈ નહીં? હેડજો જલ્દી ઉડો.
ઉડો ઉડો દોડો, યાદ છે, હેડો, વિશાલભાઈ જ છે રહ્યા. હડો હડો.
એટલે વિશાલભાઈ જલ્દી ફોન કરજો. એટલે કરો કે વાત કરો કે જલ્દી,
શું થયું તને?
હવે છોકરા બીવાણો છે, પેલો ફોન કરજો.
કને?
પેલા ભુવા ત્યાં ફોન કરો, મારા ઘેર આ તે નહીં રહ્યા.
હા, તો હું એને વારો ફોન કરું પેલા વાઘઈને.
ફોન કરો.
એવા ચો હી. હલો વાઘઈ, ચો હતા? આ તો એક અમારા વાહમાં છોકરા છોકરો મોદો થઈ ગયો કે તે આવશો? હા હા, વાહમાં જ. એ હારું, એ હા, આવ એટલે ફોન કરજો. એ હા, હેડો.
આવી, હડો હડો
આમ જલ્દી આવશે જ ખરા કે?
આવશે આવશે તો ફોન કર્યો હોય. અને શું થઈ ગયું તું?
આપણો છોકરો એકલો હોય, હેડો જલ્દી તાણી.
ઘેર હે શું? તો
હડો હડો,
ઓય એકલો હોય,
હેડો તો ઘેર મેલી આવરાય, એકલા એક જણા બાજુ ના રહેવાય એકણ.
ફટાફટ હડો.
હેડો જલ્દી હેડો.
હેડો.
હા ભાઈ, કેમ છે બાપુજી?
ચાલે જો ચેવું રહ્યું?
હા બોલો. હા જબર રીચમ.
ટોપ નતું પણ ઘડીક પેલું જેવું હલાસાડી સડ્યા હતા.
હા મજા આવી હતી તમને? મજા આવી?
પેલા બીજો ભુવા છે ખતરનાક હતો.
હા સડ્યા, પણ એ તમને ખબર હતી એ કનો ભૂવો હતો?
કનો
એ ઝાપડીનો ભૂવો હતો, તમને નથી ખબર?
ખતરનાક હતો ના, મને તો કયો ખબર પડે એટલી બધી. તને હવે શીખું હું.
તાણી તમે નવા પડ્યા, એ તો હું જાણકાર હતો કે એટલે એના જોવાનું હું પડ્યો હતા.
આ અડધી રાતે કોણ ફોન કરે છે? આ જો પતાયો હોય છે.
હા જુઓ જુઓ કોનો આવ્યો વળી, જુઓ આપણે જવાન થાય કિરિયાક્ષણ.
હલો, ને અમે હાલ હજી જોમાં પાછા ચા પીધો પીધો અને હવે હાલ હવે ઘેર નીકળવાનો ઈરાદો હતો. એવું છે? ગગન છોકરો બીમાર થયો એવું છે એમ? આ બાબુ જ પડશે એમ. બિયાણો હે. હા, તાણ હું ઝાલાની વાત કરું. ઝાલાઈ જો માં વળી જવું પડશે.
હા બોલો બાબુજી. છે સાહેબ ફોન
પેલા ગગન છોકરો બીમાર થયો વળી.
આપણે ગગઈ, આપણે આપણે ગગઈ ના ના એમ તો જવું પડશે.
બિયાણો બિયાણો હોય હોય પોતાની શું હાલત એવું છે.
તો વાઘજી તાન જવું પડશે.
જાવ તો પછી હળો મોસો ભો કરો કરો.
હડો તાન. હા વાઘઈ
આપણે વળી કૂતરો જો વ્યાજ.
બે આ મોટો ઊભું કર પણ વાગે પેજમાં સપનો ચપ્પલ પેલો કરો.
ચાલો.
વાગે આપણે પેલું લીધું બધું, આપણું વસ્તુ બધું લીધું કે તો વાગે ગાડી લેવા પડી
હા, કયું? હા હા, ના ગાડી નથી લેવી આ
ટુકડું છે તો ગાડી લે લઈ લે.
વળતે ગાડી લઈને ઘેર નીકળશે હમણાં.
એ તો ગાડી નહીં લેવે.
હાલ વળી એવું બંધ કરી પડશે. હા હા, એટલે નીકળે જ હવે.
હાર તો હેડો તો આપણું બધું લીધું પડ્યું ને વસ્તુ.
ચલો. હા
લડો તાણ આગળ ઠાઠી ભાજી નાખો પેલા હો પા.
હા, ચાલો ભાઈ, શું કરવું જ પડશે કોક
હા, અને અમે હાથ આયા ને આયા છે અમે.
તો કાઢવા જ પડશે.
હા, અને હાથ આયા છે ને આયા ભાજી જ નાખો હું એમ તને તારે ના.
ના કે વળી ચોથી આપવા આપણા આળિયમ પડવા.
અને અને તને તારે એમ પડાવો કે તમારે ભાઈએ ખાવે તો કરી તને તારે એવું પડાવો.
એ ભયન હવે જબ્બર લડાવા.
આ લડાવો ને એમ કહો તને તારે એમ કહેવાનું. હું કહેવું કે તમારે એમ કહેવાનું કે તમારા ભાઈએ કાવેતરું કર્યું છે.
તમારે સીધો મને બિહારવાનો, મને તો ચોખ્ખો આવડે હે.
હા હા, આઈ તમ તાર બે જણ હા એમ કરવાનું તમારે.
એ તો પછી આપણે કરી દે પેલું. ચલો તાર
હઈ આઈ આઈ એમ કરવાનું. ખાલી ખાલી ઓઢીન ઓઢીન કરવાનું.
કરી ગયા. ઓમ ઓમથી ઓમ ને ઓમથી ઓમ કર્યું કે હું તો એ તો વોટિંગ મોટું નહીં દેખાવા દે.
હા હા, પણ આમ ઓઢીન કરવાનું તમારે. ઓઢી એટલે એમ ચેક ના પડે કે મારા બેટા એવું ખબર ના પડે કે આ શું થાય.
હા હા,
હા, શું કીધું?
આ વિશાલભાઈ પેલા ફોન છે ચમ આયા ના?
હા, આવતા છે આવતા છે એને કીધું એટલે પટી ગયું ફાઈનલ.
ફોન તો કરો.
એટલે ગગુભા,
અને હીરા આવશે ને તો તમારે હવે આવી ચાલો.
હા આયા.
આવો આવરા.
ઓ જય માતાજી.
એટલે વિશાલભાઈ,
આવો વાઘાઈ આવો. હા
હાજી ના હવે
આવો બાપુ,
હા, વાઘાઈ આવી ગયો એટલે પટ્ટી તમારે મૂળિયમથી દુઃખ જીવ
હા તમારે હવે પતિ.
બેહો.
જોણાય. બેહો બેહો.
આ રહ્યો જુઓ છોકરો.
હા, સદાય સુખી રહો.
વાઘાઈ તમે લઈને તો આયા હો.
હા
બેહો તને,
કઈ બે ભુવાજી મોટો આપણી વાત તો
વાઘાઈ તમે લઈને તો આયા, હું કીધું છે ના આવી એ વાત સાચી.
બેહો તને.
મેં કીધું આયા.
લાગે ભુવા એટલે પૂરું પિક્ચર ખબર ને તમે?
એ પ્રભુ મારા. હા, તમારે હવે મૂળિયમથી દુઃખ જાય.
અરે હવે થોડા ટેન્શનમાં આવી ગયા હતા કે અમારા છોકરાની શું થાય.
ના ના, આ તો મૂળિયમથી ગયું. ના
આગળ તમે તને ફોન કર્યો તો એ મહેમાન ચિયા હતા.
આ વળી થોડા ટેન્શનમાં આવી ગયા એટલે કીધું લે
હા, એ આજે
તમને ફોન કર્યો તો મહેમાન ચિયા?
એ અમે જૂના દોસ્તાર રહ્યા તો.
હું કર્યો તો
અરે તમારા જૂના દોસ્તાર હું આઈને તમને ફોન કર્યો હતો એમ.
હા હા હા,
કીધું વાઘાઈ આવશી.
હા,
એટલે માળા તો તમે હાલી ના લે
એટલે માળા એટલે હું તમને શું કહું, પેલા આપણે પેલો જ અમે દોણો જોઈ લો.
ચિયો,
આપણે આમ આપણે ચાલુ કરતા ને પેલો દોણો જોતા.
પણ હું તમને પહેરાવું પેલે માળા એટલે એ લાગે ના.
હા, પેલા
વાઘાઈ મૂડીયમથી દુઃખ ખડા ન હોય.
એ તો પટ્ટી હોય. અમે આ તો પૂરું પિક્ચર તમે જુઓ.
એ તાણ જય માતાજી.
શું કીધું?
અમારી વિધિ હાલ ચાલુ ટ્રેન્ડિંગ વાળી
હા, મૂડીયમથી દુઃખ જાવું જો હો, નકા તો બે ભોળા હી.
હું પૂરું હવે. તમે જુઓ આ છોકરાને હમણાં ભોકાઈ ના.
હવે નકા તો બાવડો બે
અરે તમારે જોવું ના
આ
ભોળા આ તો
પડે.
ભુવાજીની વાતો જ ના થાય પેલા. તમને
હા,
ગરીબ છે તો મને ખબર હોય એમ
ખબર? તમે પેલા જોવામાં આવતા તારને ખબર પેલા વાળી તો તમને ખબર નહીં પડતી તો તમને ખબર નહીં પડતી.
તો પેલા જ હું આવતો હોય તો પેલા જ હું ચિયો ના આવતો.
તમે અમારા હાથે આયેલા હો ને એક વખત. હા, આપણા એક વખત આપણા વહે આયા હતા.
પેલી તો આપણે બધા જ્યાં હતા પેલા પલચંગજી
ઓવે આપણે પેલા બાજુ નહીં એ
માર બેટી જબર દુઃખ ગાઢ્યું તો તમે, એટલે જ હું
પલાઈને બે ભાઈ લડાય,
એ તો અમે હોય તાણી ગાંઠે ઈએ નહીં
તમ એટલે જ હું તમને વાઘાઈને ફોન કર્યો.
બે ભાઈ જેમ લડાયેલા હતા તો સમાધાન નતું કર્યું, કરી
કર્યું નતું
એ તો તમે હોય
ના હતા.
તાણી.
સમાધાન થાય ના લડાઈયામાં તા વાહતાને કહું
અમારી વાતો નહીં થાય, અમારી ત્યાં ઠીકથી વાતો ના.
હું, એટલે હું તમ કોઈ નામ છે
તો મહેમાન તો મહેમાન વાય નામ શું તારે?
ગઈ.
ગગઈ.
ગગઈ તમારું નામ છે. તો આપણે તો વાઈન શું થયું હતું?
ગગોજી હોય એમ એટલે ગગાઈ હાલથી નથી આટો. તમારે અમે આયા ને તમારું દુઃખ મૂળમથી કાઢ્યું સમજો. ખાલી અમારે એક નાના જલાઈને વાત કરો, ખાલી જલાઈ તમે વાત કરજો.
ગગઈ બોલો, શું હતું બોલો.
એટલે આ આમ ઉઠતો ઉઠતો આવતો હતો ને આટલે હેઠો પડ્યો તે આમ કાકા કાકા પેલું પેલું કરતો હતો.
વો હવે હારું હારું, આપણે જોજો પેલું આપણે દોણો.
પેલું
હા, આપણે જો પેલું આપણે પેલા ઘેર હોય કે જે મને એવી હોય બીમારી હોય તો હા જોજો વારું.
પેલું જ નહીં,
મને વાઘજી હીરું લાગે, મને મને એવું જ લાગે.
મને થોડી વેમ તો જી. હા, તમને શું લાગે? પેલા હાથ મેલજો તમારે ચાલુ બિયાણો એમ
હું જોયું ને, આ જુઓ, મને બીમારી લાગે એવી જ લાગે મને. વાઘજી લાગે એરી મને બીમારી.
ના
પકડ્યું તો આ
તે એને ખબર હશે બધું.
પેલું.
આપણે મૂળ આપણે માતાને પૂછો કે
હા બેટા,
હા
માં તું આ છોકરાને હાથો કરતી હોય
તમારે આ
હા,
તો આજે હું તમને એને પાહે હું કરવરાયું, બરોબર?
મેલ કરાવરાયો આટલું આટલું.
કે આટલું વધામણું આપણે કરવરાવશે, બરોબર છે?
હા, કરાવરાયો બાજુમાં રહીને
હા, અને તમે જુઓ ફેર જુઓ.
એ એલારિયન બોધવા પડશે કે આટલું કરવું પડશે ભાઈ.
હા, એ બંધ તમે પેલા જુઓ થોડું.
હમ
રેજો પા વચનમાં.
હા હા.
આ તો માતાનું કામ છે.
આ એમ તો પાછા નહીં પડ્યા રે પા.
હા
ચલાઈ કાઠું જ છે,
હા, કાઠું છે. તો બે બીજું કરાવરાવશે, આ બે બીજું કરાવરાવશે એના જોડે એ જ છે.
લેબડા વાળું છે. પેલું લેબડા વાળું આવી પેલું ગાડી દીધી એ રીત છે.
એમ તો તમે આ મહેમાન આપણે બોલાવે છે ને, આ મહેમાનને તમે પૂછો, તમે તમે પૂછો કે ઈયને કોણ માતા ઘેર બેઠી છે, કોણ ઈયને ધૂણવા આવે છે, એટલું તમે પૂછો.
હા, મહેમાનને વાત કરો. મહેમાન, એને બોધણીમાં રાખવાની જવાબદારી તમને
તમારી
એ તો કશો વાંધો નહીં, કો વાંધો નહીં.
આલો હું. એને માતા શું ઘેર બેઠા?
હવે હવે મને તો ખબર નહીં વાન ઘેર શું ડેરું બેઠું હોય. હવે ગગઈને પૂછો.
ગગઈ તાન તમારે ઘેર શું ડેરું બેઠું પેલું
એટલે આ ગંઢિયા બેહારીને જાય કોઈ ખબર નહીં.
આ ગંઢિયાનું તો કાઠું છે વહેલું બે,
એવું છે?
કંઢિયા બેન જતા બચારાને ખબર ના હોય. આ તો પેલા,
હાજી તમારે પકડવું પડશે.
ગંઢિયાનું બધે કૂટાય છે.
હા, આ તો કંઠાનું અત્યારે કેવું છે તમને ખબર, લપસેડા વાળી બધે જ્યાં
હા હા,
આ ડેરાનું મન નહીં આવતું, આજે તમારે પેલું કરવું પડશે, પછી તો હું સંભાળું આગળનું.
મારે કરવું પડે. પણ તમે એટલું પૂછો તો ખરા ઈયન કે તમને આવે છે તમારી બિહારેલું ડેરું તમને આવે ધૂણવા, એટલું તમે પૂછો વાળું.
પછી પૂછું તમને તાર ગગઈ દીધું આવે ધૂણવા નહીં આવતું? કોઈ તો ડેરું ધૂણવા નહીં આવતું,
એટલે ઉપાધિ કરી છે તારે આ તો.
કોઈ કરવું જ પડશે.
તો એના માટે કોઈક દોરડો તો કરવો જ પડશે.
બે બીજી તાણ હાલો હળો કલમ ઉતાણ.
વાઘઈ વાઘઈ જો ઈયને આ એના ઘેર ડેરું બેઠું હોય અને ઈયને ધૂણવા આવતું હોય આવતું હોય આપણે લાવ, આપણે ઈયને રજા લા આપણે ઈયને માતાની કે મા તું એને ધૂણવા આય, આખોડો કરીને આપી દીધો હોય ખખડી.
હા, લાવ આવતું હોય લાવો આપણી પાસે તો. હા હા હા, ખખડી નમ લાગુ જ હોય.
હા, કે મા તું આજ વળી, આજ વખાની વેડાય તું વળી માં.
હા, વળી વેળા વળી.
હા, તને આ મેલું. હા, અને તમે એમાં જુઓ.
હું આમાં જોઈને પછી અમે એક વધાવા નાખું હજી તો.
હા, આવો આવો ડેરા, આવો વખાની વેળાએ હાજર છો તમે. જુઓ આવે છે,
મેણ આવે છે અમારો, મેણ આવે છે. વધાવ નાખવો પડશે. અમે જો વધાવ ના આવ્યો તો કાઠું હો.
નાખો તમે તારે તમારા હાથે તમે નાખો.
એ ડેરા, તારે આજ વખાનું કામ કાઢવાનું છે હોય.
હા, નામ શું છે ભાઈને?
વધાવ આ હેડા તો ગગાઈ
ગગાઈ.
ગગઈ.
ગગાઈ
ગગઈ.
હા
ગગઈ.
ગગાઈ નું કામ કાઢવાનું લ્યો હતા.
હા,
ગગાઈ, તમારે કહેવાનો જ કહેજો પા.
બાપા.
લો આવશે, તે આવશે, આવશે લો.
તેર થયા, કમ્પ્લીટ આવ્યો લ્યો. હું એને આવશે તો ખરા,
હા, આવશે ખરું ડેરું.
હું એને કોશિશ કરાવવી પડશે.
હા, તાર તમે પેલી બાજુ તારો મહેમાન નહીં, એનો બે હારો
પછી આ છોકરાને હવે રમતો કરી નાખે. કોઈ લાવો હડો તાણે.
હાલો આવો રા તમે
લ્યો તાણે હવે મારા તમે લ્યો. અને હવે
મારા હું લઉં ફાડી ઉપર ઓઢા ઓઢો પરું કે ઉપર તમારા ઉપર ફાડી ઓઢો પરું, તમારું ઉતારીને ફાડ્યું
મારું તમારું
ના એનું.
ઓઢો ભરું લ્યા, તમારું પાડી ઉતારે ને ઓઢો ભરું. આમાં તો તને શીખવાડતો ને આમાં જો આવી ખબર પડે થોડા ઘણી.
હમ
બુવાજી આવી પણ હવે નોમ લઈ તો સારું રહે.
હા, ભાઈને આવે છે તો ખરી, પણ નોમ લે થાય આ બરોબર છે.
હા, માતા તો આવે. હા, નોમ લે તો ઠીક રહે.
આઈ તો છે જ.
હા,
હા, આઈ છે જબર મારી બેટી હો, જાહો જલાલી લાગે બેઠી છે ઘેરે.
નોમ લેવાનું કહો તમે. હા, છે તો ખરા ખતરનાક. તમે નોમ લેવડાવો હવે,
હા ભાઈ, તું કોણ છે?
નામ લેવડાવો રાવ ભુવાજી.
ભાઈ તું આઈ તો છે ભલા આઈ, પણ તું કોણ છે?
કેવું જરૂરી.
એમ ભાઈ તો બોલે એમ નહીં વાઘયા તો ઘેર બેઠી છે હાસી, પણ બોલતી નહીં, કોઈ ભુવા હાસી અને મને બોબડી બેહારીને જતા રહે.
નોમ લે એમ નહીં. હા છે, હા
એ માતાને બેસી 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 બે જા, બસ બે જા, બસ કે વાઘઈ બેહારી ના બેહારી વાઘઈ તાર જો હું તમને કહું, મને વયને માતા હાચી, પણ મને આપણે મને આપણે ઊભો કરવો પડશે આ છોકરાને.
યાર સાચી.
એ તો કરી કરશી નહીં. આપણી માતાને આપણે ભણાવવું પડશે કે માં તું અમારું લાવી તો સી ભલે લાવી, પણ અમારું આટલું તું આટલું ટોપું કરજી અને આ છોકરો હાજો તું કરી તો મેં કાકોટે અને આકોટો કરતે પેલો આમ ભેણ છે તો મેલતે પેલો આમ ના, હા ને આમ ઊભો થઈ જાવ તો આમ.
પણ હવે હાજો કરવો પડશે, કરાવવો પડશે, દુઃખ કાઢવું પડશે. દુઃખ ઉરળા ના ને રમાડો એને એકદમ નસાળો બે ફૂંદડીઓ મારાવે.
હા, બે ફૂંદડીઓ મરાવે મને.
હા,
હા, તાણ લાવો, તાણ થોડું પાણી પાઈ દોડો, પાણી પાવ કાકજી, થોડું પાણી તાણ પી લો. હવે વાયની માતા છે ખરી હાસી, પણ વાયને હા જબરી છે માતા.
પીવું પડશે. જબરી જ છે.
લો ભુવાજી.
લાવો તાણી લાવો પાણી તો મંતરવું પડશે ને આ ભાઈને તાણે આપણે જ વાઘજી ઉભા કરવા પડશે.
કેવું મંત્ર હો બુવાજી? હા, જબરો મંત્ર તાણે.
હા હા, આ તાણી છે ને વાઘજી,
હમ
આર્યું આપણે લાવવાનું છે ભાઈ.
બેન રાગ કરાવવાના છે. હજી એક નહીં આવતું ને બીજું
રાગ કરાવવાનો હાસો વાઘજી, રાગ કરાવવાનો હાસો, પણ મને લાવવાનું છે અત્યારે આપણે. એ લાવવાના આપણા બેના હાથમાં છે.
ઈ જો આવી ગયું એ તો લાવશે તો આપણા હાથમાં છે, ઘણું થઈ ગયું લાવવાનું તો ખબર હે.
ફોન શું પડ્યું વાઘજી? ભાઈનું નામ શું છે આપણે?
ગગજી.
ગગજી. ગગજી તમે પેલી બાજુ તારો. ગગજી, ગગજી તમે બે હતા હેડો.
એવું કરો, હું વહી જ બેહું.
તમે ઓમ બેઠા તો મજા રોજ, કેમ કે આ ચેડે દિવાલ છે એટલે પેલી બાજુ બેઠા તો ઠીક રોજ.
ના, મજા નહીં આવે. એવું કરું તો તાણે આગળ.
હા પેલી બાજુ બેહો તમે, મહેમાન હમણાં બેહો. એ ઉપર ફાડ્યું છે ને તાર ઉપર નાખો કરું.
એટલે મન તો ચો આવે છે,
આવશે, હા આવશે.
તમે લાવો તાણી હો. હા તો ઠીક.
આપડી લાવો પેલી
એટલે
આપડી વાજણ ને વાળો
હા એ તો આવશે અમે.
વાળો વાળો. વાઘજી આજુ આપણે હમું કરવું પડશે, કોઈ બીજા કરી કરશે નહીં આજુ.
હા કરવું પડશે,
અને આ જુઓ છે કાઠું, ઓનું કામકાજ છે કાઠું, આપણે બેને કરવું પડશે આજુ હમું.
કાઠું થશે. હા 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 લાવો.
અને વાઘજી તમે આપણી માને હમરો અને કગરો, હું રેગડી કરું અને તમે માને કગરો કે માં તું આ છોકરાના દુખો કઈ.
હા કઈ
એ વાઘજીના ઘેર બેઠી હોય તો તું હાજર થાજે.
એ જલાઈ વાળી લ્યા, હું મોતી વાળી લ્યા.
એ માતું હાચી અમારી માતા
ગળે કગરી પાડો.
કગરો કગરો લ્યા.
એ માં.
એ માં તું હમું કરજે.
તમારે લ્યા દુઃખ મોળમથી કાઢું લ્યા.
હાસુ માં હાસુ નાખો લ્યા ફાડ્યો કગરો મારી માને લ્યા, તમારું દુઃખ કાઢશે લ્યા, મારી માં કાઢશે મારી.
જુઓ હજી તો જુઓ. એ જલબા લ્યા, મને એક ડેરું દેખાય છે લ્યા.
હા માં હાસુ માં હશે માં.
આ ડેરાનું દુઃખ તમે જ ગાડી કેહો લ્યા, આ મારાથી નહીં વળે.
હા માં આપણે આપણા સિવાય તાણી હોય ને કોઈ નાય પાડ્યા છે નહીં બારે.
આ પણ તમારે જ કરવું પડશે.
આપણે આપણે બેને કરી આલવું પડશે પાસે રહીને.
હા મારાથી નહીં થાય.
હોય ને નખમાંથી દુઃખ આપણે કાઢવું પડશે.
હા હું રજા લઉં છું હવે.
વાઘજી હું તમને શું કહું વાપરો છો ને, આપણે બેને હોય ને નખમાંથી દુઃખ કાઢવું પડશે અને હોય ને કોઈ નહીં કાઢી કરે.
હા હવે હું રજા લઉં છું.
હા તમે રજા લો માં.
હા તાર જલુભા હેડો આવો આવો તાન તમે પાટો હેડો તાર
હા હા વાઘજી તમે ઓમાં આવો. એ મારી
તું પોણી ના ઢળે હવે.
દુઃખ તમે જ કાઢશો આજે. લ્યો તાર માથે નાખો એટલે ગળા હું માળા પકડું.
લાવો તાણે વાઘજી. એ મારી માં.
હળો તાર
હા
દુઃખ તો તમારે કાઠું હતું.
એ તો મારે જ કાઢવું પડશે હોય દુઃખ.
આ ભુવાજી આયેલા પૂરું જ છે.
હા હે માં,
હે ભાઈ, હા હા
હે માં, હે વાઘજી, તમારી માતા દબડી.
હા ભાઈ, હા
ગગાઈ ટકરી પાડો.
વાઘજી, મને આપણે ઊભો કરવો પડશે આ છોકરાને.
હા, કરવો પડશે.
વાઘજી, હું એને દુઃખ વેટાઈ ગયું છે ઘણું, હું એને કોઈ કાઢવા વાળું નહીં.
હા, જબરું છે. નહીં, હા, કાઢવું તો પડશે.
વાઘજી, કાઢવું પડશે આપણે. વાઘજી, પોપડી જો એને દુઃખને વેળાવળી.
હા, બોલો માં. હા, વાપરજો તમે. હા હા,
વાઘજી, કોયલા કે મારા નાખો લ્યા, ફાળ્યું નાખો લ્યા,
ઓભળજો ગગાઈ કોણ ખોલી.
ફાડી નાખો, માતા એમ
ફાળી નાખો.
એ ફાળ્યું નખવડાવો.
કે છે તકરી પાડો આમ.
એ આવો વાઘજી, હું કામ તમારે કરવું પડશે.
હા, કરી નાખીએ,
એને છોકરો આપણે ઉભો કરવો પડશે, બીજું કોઈ નહીં કરી કરે.
કરવો પડશે.
હે માં, હે માં, હું કામ કરો વાઘજી, બે દોણા નાખવા બાજુ.
બોલો. લ્યો આ બે નાશા
જુઓ, એમાં વેણ વધાવો, જુઓ
તન ભારે જો હો.
વેણ વધાવો, જુઓ. હે માં, હે માં,
દોઢ થાય માં તો.
દોઢ થાય છે વાઘજી.
હા,
તાણે બે પાલા તાણે છે ને, બે પાલા મંગાવવા પડશે.
બીજું જોઈશે જ તો.
હા,
એક ભરતા બીજું તને હેડો પાલો પોણી જોઈશે.
બે પાલા. હા, હે હે માં,
હા માં,
હે વાઘજી, તમે ચોય ઘરની બહાર નતા નીકળી કરતા, તમારી માતા હતી તાણ તમે ગાદી ઉપર બેઠા છો.
હાચું હાચું
ડેરાયા.
હાચું હાચું માં.
હે માં, વાઘજી, બે પાલો મંગાવો,
હા, તે લેવા જાય પેલા
બે પાલો લાવો, મારે બે પાલો
લો વાગઈ.
લોટો સાલ છે,
જોઈશે. બે પાલો. હા, તો હાલશે મારો લોટો ચાલશે મારે.
વાગઈ પાલું જ નતું.
કોઈ વાંધો નહીં.
વાઘજી, પાલામાં થોડું પાણી લો.
હા હા, લીધું.
હે માં, લીધું?
હા,
છોકરા તાણે તમે ઉભા થઈને તાણે તમે પાવો તમારા હાથે. પેલા ભાઈને કે તમે પેલું બાદ ફરી દો,
મારાથી પાવ પેલી બાત ફરી દો.
પેલું
પેલા ભાઈને કે તમે ફરી દો, પેલી બાદ
તમે મોઢા
પેલું કોરા
આવડા ફરી દો, પેલા ભાઈને કે.
ફરી દો, તમારું મોઢું ના આપવું જોવે.
પેલું કોરા પેલું કોરા
પેલું તાણ પેલું કરી નાખો.
હા, તમે પાણી પાવો છોકરાને, પાણી પાવો સાચી, છોકરાને પાણી પાવો.
શોર્ટ ના નાખવાય,
ના હા, પેલું પાણી પાવો છોકરાને, થોડું પાવો,
શોર્ટ ના નહીં નાખવા.
ઉભો કરવો પડશે.
થોડું પાવો. ના, થોડું પાણી પાવો છોકરાને. હું કામ કરો લ્યા.
પાયું ચલાઈ.
આયુ તાન થેપડો ચડ્યો ઓહો, ઊભો કરીને થેપડો ઓહો ઓહો થેપડો વાઘજી, ઓહો થેપડો ઊભો કરો છોકરાને, ઊભો કરો
વળી ઊભો કરવો પડશે. થેપડ્યો. હા,
ઉભો કરો.
છોકરાને. મારા મને પજે લગાડ છોકરા,
ઊભો થઈ ગયો બજરાજ.
લો ગગઈ ઉભો થઈ ગયો. લો તમે તો છોકરો
એના બાપને બોલાવો લ્યા.
ખરું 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 બુઆ.
ઓમ બોલો.
હે માં, એને તો જો વાઘજી, હું
હા
ગગાઈ કગરી પડો, કગરી
તમને કહું,
હા
પડો.
એને જાય છે કેસરૈયામાં.
હા, એને હવામાં જાય છે.
તમને કહું હું, એને હવામાં જાય છે. અને વાઘજી, આપણી માતા ઓછી નથી.
હા, હજી એને ખબર નહીં હજી વાતની.
પ્રભુ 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 પ્રભુ. વાઘજી, હું કહું એટલું આઈને ધર્માત્મા ખાવું પડશે લ્યા.
હા, ફાઈનલ
હા, અને હું કહું એટલું આઈને કરવું પડશે.
કરી નાખી.
તારી વાઘજી, હું રજા લઉં છું આજ.
હા હા, દાન દાદા
હે માં, હે માં,
બુવાજી, વાયને તાણા વધામણાનું કીધું તમે, આ આટલું બધું કીધું, ઈ ચાણ કરવાનું છે.
આમાં હા વાઘજી, બોલો બોલો વાઘજી, આજ હું તમે માગશો એ તો બોલો બેઠો છું.
આ બધું ચાણ કે હા તાણે.
વાઘઈ કોઈ રહી જાતું તો બોલો,
ના ના, એ તો બધું કરશે એવું.
વાઘજી,
હા,
કોઈ રહી જાતું તો કહેજો બા.
એ નાયમાં ઉભા રહેતા હોય.
વાઘઈ
પછી છેલ્લે જાતે ભાઈ પેથી બુઆ બોલાવવા પડશે.
વાઘજી, વાપડો મારી વાત, વાપડો કો, વાપડી મારી વાતો.
જય વપરો.
વાઘજી, હું તમને શું કહેવા માંગુ છું, જો વાઘજી આપણા નાયમાં ઉભા રહેતા હોય તો વાયનો ન્યાય કરવો છે વાઘજી.
હા હા, હમ
હા
તમે નાઈમાં ઉભા રહ્યા?
નકર કાલ ઉછેડી મિલ્યું.
હા, ઉભા રે ઉભા રે.
ના ના, ઉભા રહે. આ બધું કરવાનું ચાણી હતું.
વાઘજી, તમે એને પૂછો, તમે એને પૂછો કે તમે લ્યા નાયમાં ઉભા રહ્યો?
હા, તમે નાઈમાં ઉભા રહ્યા, ઉભા રહ્યા એમ કે છે.
હા, ઉભા રે ઉભા રે.
ઉભા રે, ઉભા રે.
ઉભા રે એમ તો.
એટલે એક કે તમે લાખ માજુ.
હા હા,
હા હા,
હે અલ્યા, મને લાખ ચોથી લાઈન આલছি. અલ્યા વાઘજી, મને લાખ ચોથી લાઈન આલછી.
એ તો માએ આટલું કર્યું હોય તો આટલું પૂરું પડાવ રાશિ
હે
હાલશે હાલશે
બાજુ રહીને.
હે
હાલશે હાલશે, લાખે ઉભો થાય તો
હાલશે હાલશે.
હા,
વાઘજી, વાઘજી રમતો નથી, રમતો નથી.
સાચું, તઈ મજાકમાં નટલો કકરી પરો.
વાઘજી, વાઘજી, આજે
દર્શન કર દે તું એ છોકરા.
તમારી માતાને રમવાની વેળા મળી.
હે માં,
ઓય સાચો.
વાઘજી, હું તમને શું કહું છું, તમે વાયન વગી બંધો લ્યા, એટલે મેળ આવશે ને.
હા હા, આપણે આ ભાઈ વચ્ચે રાખ્યા એ તો ઈયન પકડવા દે.
આ માણસો ફરી જાય મને લાગે છે એવું. વાઘજી, એટલે
ના,
ના માં ના ફરો,
તમે કાલ દોરાઈ જાઓ.
આ ફરવા ના જોવી
વાઘઈ નહીં ફરે તે. હા હા વાઘઈ, એ બધું મારામાં આવી ગયું વાઘઈ.
ના ફરો ના ફરો.
વાઘજી, એ વાઘજી, કાલ ઉલડી
ના કે આ બધું ઉલાડી મેલছি. ભુવાજી ખતરનાક છે.
હાસુ હાસુ
જાય અર્યા તો તમે દોરાઈ જાઓ.
હાસુ હાસુ.
વાઘજી, આમ હાસુ બોલું છું.
તમે મોય આવશો.
ગગાઈ હવે ભરજો પા.
આ તો દેવ,
હા હા, ઉભા રે ઉભા રે.
પછી કાલ ઉઠીને ફરી જા નહીં ફેર થાય.
આ તો દેવનું કોમ છે પા તો.
હા હા, નહીં ફરો.
હા હા, દેવનું કામ કાઠું છે, આ મજાકમાં ના લેતા.
કાઠું છે પા, તન કહું.
હા હા, નહીં ફરો.
હવે વાઘઈ કોઈ હોભળો
વાઘજી, તમે વગી બંજો લ્યા હોય ને.
તમારે વચ્ચે રહીને કરાવવું પડશે આ તો.
કહો તો નહીં વાઘઈ. હવે બેઠા ને બેઠા
પ્રભુ પ્રભુ
હા.
કરાવડાવશે.
પ્રભુ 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 પ્રભુ.
એનું સારું થતું હોય તો.
એ વાઘજી,
હા
હું તમને શું કહું છું,
બોલો.
ક્યારે પાકા બંધારા
હા હા, પાકા પાકા.
ફાઈનલ
તમે લ્યા ખખલી બોલો રાવ.
દાબીને બોલો તાણે.
હા હા, ફાઇનલ ફાઇનલ.
બોલો,
હવે હા શું
એ વાઘજી વાઘજી, તમારી માતાએ તમારા ટોપ કર્યા,
હાચું માં હાચું.
હાચું હાચું.
તાણી તમે આટલી ગાદી ઉપર બેઠા છો. હે મા, હે વાઘજી, તાણ હું રજા લઉં હવે.
હા ના પેલું કહેવાનું છે, તમે કીધું હવે પેલું કે આ બધું હોય ને આટલું કરવું પડશે, ઈ ચાણ કરવાનું તાર.
જીવ માં. વાઘજી, મને દેખાય છે કે તમને દેવ સારું છે, મારું મને ધૂળું આવ્યું, તમને ધૂણે છે.
હા હાચું
હે માં વાઘજી, મને દેવ દેખાય છે તમારા જોડે, તમારી બુને મારી બુ.
હાચું હાચું.
હે પ્રભુ. વાઘજી, તમને ડેરું ચાલુ છે, તમને દેવ ચાલુ છે.
હા ચાલુ છે ચાલુ છે.
હે હું તમને કહેયો બુન, તમને જે કેવું પડશે મારે કેવું પડશે.
હા હા
વાઘજી, તમે શું કહેતા હવે મને બોલો.
હા તાણ તમે હોય ને પેલું કીધું કે આટલું બધું કરવું પડશે, ઈ ચાણ કરવાનો સમય ચાણવાનો.
હા માં, હા
પાકો વાયદો આલો.
હા, હું તો વાઘજી
હા હા
કયા ટાઈમે કરવાનું છે?
કોના માટે જુઓ, આ તો કોઈ બધું પૂરું પાડશે નહીં, આ ધણી કોઈ બધું કરી કરશે નહીં.
હા ના ના હોય ને કોઈ હવા મહિનો આલો મહિનો આલો એમ તમે આલો દાડા આલો.
અને હું તમને શું કહું, અલ્યા હવા મહિનો નહીં, હવા મહિનાની વાઘજી, અલ્યા કાલે હવા દાડો ના ઉભા દઉં,
હાચું
ખરું ખરું, કગરી પડો કગરી પડો વાઘઈ.
ખરું ખરું માં.
કાલે હવા દાડો ના ઉભા દઉં વાઘજી.
હાચું.
અને કાલ વાઈન કરને છે ને મને તમે જુઓ ને તો છોકરો ટોપ રમતો કે નાખું વાઘજી, હું ઈ માતા છું.
હા હા હાચું.
હાચું હાચું માં.
એ વાઘજી, વાઘજી હું હવે રજા લઉં.
હા તાણ હે પ્રભુ
એ એ મારી મારી
હવે
વાઘજી, કેવું રહ્યું
તમારે સારું રહ્યું.
વાઘજી?
હમ
તારે મારે પેલી બે બાજુ થોડા લાવો.
લ્યો તાણ લ્યો.
એ
પાણી પાણી પીવું હે?
એને હવે થોડા ધૂણો રાબા
હા, પોણી લાવો,
પાણી પાણી પીવું?
પાણી જોશે.
પોણી લાવો, પોણી પાહો મને પોણી.
પેલો લોટો લાવજો છોકરા.
વાઘજી, મારી કેડું દુખવાય, તમે મને એક અડધો કલાક ખેંચી ન ખાયો તમે મને વાઘજી આજ.
પાછું ખેંચવું તો પડશે,
એવું પાણી ના ઢળાય.
એ પ્રભુ પ્રભુ પ્રભુ,
દુઃખ જેવું તેવું નહીં પણ કાઠું છે
લો.
કોઈ દુઃખ તો વાઘજી જબર વેટણું છે.
કાઠું છે.
અને વાયને છે ને, વાયને મને એવું લાગે છે વાયને કોઈ કાઢવા વાળા મળશે નહીં આપણે બે છીએ.
હા
હવે હાસુ હો, તમે કાઢી હો, છોકરાને ઊભો કરી નાખ્યો.
કાઢે તો ખરા જ કે લ્યા.
હાચું હાચું.
ઊભો કરી નાખ્યો હાલ.
આ તો ગભરાઈ ગયા હતા.
ના, એમ યાદવાન ના હોય તને કીધું જ તું પેલું તમે કે વાઘાયેલા પૂરું પિક્ચર.
તો મને વિશ્વાસ એટલે જ તમને ફોન કર્યો વાઘઈ.
હમ હમ
વાઘજી, હું શું કહું તમને, અરે રહ્યા ને અરે જબર દુઃખમાં બેઠા વાઘજી, એ પૂછેલા કે કેટલા ભાઈ છે,
હમ હમ હા, એટલે ગગઈ તમે કેટલા ભાઈ ચિયા ચિયા
ત્રણ અરે સૌથી નોના છે, હું વચોટ છું ને મોટા મોહનભાઈ અમન નહીં બોલતા.
તાણી મન વાત છે મેનો મકાન.
એટલે પોઈન્ટ પડ્યો વાઘજી.
હા હા, એટલે પોઈન્ટ પકડવાનો છે.
હું તમને શું કીધું તું?
તે મોહનભાઈ કોઈ
પેલો તમે
કીધું તું નતું
કર્યું?
સાચું કીધું.
કીધું?
હા, ના ના, એ તો અમારી વાત
મોહનભાઈ કોઈ કર્યું છે શું?
એ તો પછી તમને ખબર પડશે.
છે. તમે છેલ્લે કે હાલ નહીં કેવું.
અરે એવા લાગતા જ નહીં તો મારી ભાઈ સી.
હા,
હા, તમને હાલ નહીં ખબર પડે, તમને પછી ખબર પડશે કે તમારા ભાઈ કેવા હતા અને કેવા હતા તમારા ભાઈ.
કોણ છે?
તમને હાલ નહીં ખબર પડે, પછી ખબર પડશે.
હા,
એટલે ચેડી
આમાં કદી ખોટું કર્યું જ નહીં એવું.
તમારે બે ભાઈ રાગ હારા છે, પણ એ તો જે છે ઠીક છે હવે ને એ તો અમે બે જ જણ.
તમે ખોટું ભલે ના કર્યું, તમારે બે ભાઈ રાખશે. હા, એ તમારે જુઓ, હું તમને કહું, તમે બે ભાઈ હાલ તો ભેળા છો, તમે બે ભાઈ ભેળા, તમારે મોનભાને લાવવા પડશે.
હવે તાન છેલ્લે કઈ દોરું તાર
તમારે કહું, મોનભાને તમારે લાવવા પડશે. વાઘજી, ખરું ખોટું?
તો હું વાત કર્યું આ બધા.
ખોટો
હું તમને કહું, ભાઈને લઈ જાજો, મોનભાને તમારે લાવવા પડશે. અને આ ઓનો તમારે બધો છે ને એને તમે લાવજો ને, તમે અમે દાડે આવશે એ દાડે તમે એને બધા આપણે કરવું પડશે.
કરશે, પણ હવે કેવું તો પડશે જ પેલું હવે.
અને ઓયને તમે ભલે તમે હાલ ના બોલતા ઓય તો એ બેને જવું પડશે, બરોબર ને?
હા, તમારે ના બોલતા ને પછી જાવું તો પડશે જ ઘેર.
હા, તમારા બદલે કાઠું છે આજે,
નક્કી આ કાઠું છે. પેલા રહ્યા ઉલળી જાય સીધું.
તમારે કાઠું છે, એટલે જબર ડેરું વેટવાનું છે ધણી લે.
જાઓ.
હા,
અને તમારે છે ને ભલે તમે મોનભાન ના બોલતા તો તમારે મોનભાને લાંબા પડશે ગમે એ કરીને કગરજો.
પડશે. રાગ કરવો પડશે ત્રણ ભાઈ એનો.
હા, કગરજો તમે છેવટે એના પગે દબાવજો દુઃખ માટે તમારા.
હા હા
શું કીધું તમે?
હારું કાલ જા હેડો.
આ તો દેવનું કોમ લાભ જ પડશે કે.
હા, તમારે જો દુઃખ કાઢવું હોય તો તમે તારે તમે લેતા આવજો.
હા,
આ ભાઈને આપણે દુઃખ કાઢવું હોય તો, બરોબર
હારું
બરોબર.
વાઘજી?
હા, તમે કીધું સાચું.
હા જી.
હા,
તાણ જો આપણા ભાઈને કહેવું પડશે કે તમારે આ ભાઈને કેવું લાગે કેવું ના લાગે, પહેલથી આપણે કહેવરાય ના.
કેવું નહીં.
તમારે તમારા ઘરના બધાના ભાઈને કેવું લાગે સારું છે, પછી એના ચેડે અમને અગિયાર દાડે તમે અમને અગિયાર દાડે તમે અમને બોલાવજો.
હા, આ વાપરજો કે
આ ભાઈને ઘરમાં કમ્પ્લીટ થઈ જાય, ખાતો પીતો થઈ જાય, ફરતો ફરતો બધે થઈ જાય, એના ચેડે તમે અમને અગિયાર દાડે બોલાવજો.
બોલાવો વ્યવહાર.
વ્યવહાર છે કે બરોબર કે?
યાદ રાખજો બા.
તમે યાદ રાખજો, અંદર તો આ મોનભાન બોલાવવા પડશે.
હારું હારું
મોનભા વગર કશું થાય નહીં.
તો જા અમે.
એટલે જાઓ.
હારું.
તમે ભલે મોનભાન તમારે બે હાથ જોડીને કગર ઉપર પગ દબાવજો, બધું કરજો, પણ મોનભા વગર કોઈ થાય નહીં હોય.
એક વેન નાખ દો, વેન લાગે.
વાઘજી, જો હું તમને કહું,
હા છે, હા મેળ છે ભાઈ.
દેરું એના ભાઈનું છે, એ આપણે હાલ હોય કહેવું નથી.
હા હા
શું કીધું? હોય કહેવું નથી. હા, જે દાડે આવી મોનભા, આપણે તો કોઈ જોયા નહીં મોનભાને.
હા, આપણે ઓળખતા નહીં હજી, પહેચાન નહીં.
હા બસ, મોનભાને આપણે જોયા નહીં. મોનભા આવી એના ચેડે બધું વાત. તમારા ભાઈને કેવું લાગે કેવું ના લાગે એના ચેડે અમને પછી તમે બોલાવજો.
સારું
બરોબર?
હા હા,
બધું એને આપણે કીધું ખરું. કાલ મોનભાને બોલાવશે. અત્યારે તમે હવે આ પાઠનો વધાવો તમે લઈ લો અને આપણે જે અગિયાર દાડે તમે અમને બોલાવજો. બરોબર કે વાઘજી?
એ તો વાઘાને હું ફોન કર્યો.
કમ્પ્લીટ અગિયાર દાડે. હા, આ દોઢ પાટનો દોઢ જોઈ લો.
તમે ફોન કરજો, અમને ફોન કરજો તમે આ ભાઈને ચમ છે ચમ નહીં બધું.
હા હા, એ તો વાઘાને ફોન.
એના ચેડે અમને અગિયાર દાડે તમે બોલાવજો. ઘરમાં તમારે સુખ શાંતિ બધું થઈ જાય.
છે છે.
હે બરોબર છે. તમે તાર માળા લઈ લો હવે, હું આને ઓળખાઈ નાખું. માળા લઈ લો.
મારે
લ્યો તાણા પૂરું.
બરોબર. અગિયાર દાડે આપણે કીધું બરોબર કે અગિયાર દાડે તમારા ઘરમાં બધું ઠીક લાગે એના ચેડે અમને બોલાવજો.
હા
લો વાઘજી, આપણે આ મેલો પર વસ્તુ આપણે
હા હા, મિલ્યો. અને હવે યાડા છોકરાના હાથ મેલ દરો.
લો તાણ.
લ્યો.
એ તારી.